Vadodara માં આજે ગણેશ ઉત્સવને લઈને પોલીસ કમિશનર નરસિંહા કોમર અને ગણેશ મંડળો સાથે પોલીસ હેડક્વાર્ટર ખાતે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. Vadodara માં આજે ગણેશ ઉત્સવને લઈને પોલીસ કમિશનર નરસિંહા કોમર અને ગણેશ મંડળો સાથે પોલીસ હેડક્વાર્ટર ખાતે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દસ દિવસ કેવી રીતે આયોજન કરવું તેવા મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી. સાથે જ લોકોને કોઈપણ પ્રકારની તકલીફ ન પડે તેનું પણ ધ્યાન રાખવા બાબતે ચર્ચા વિચારણા કરવામાં આવી, જેમાં Vadodara શહેરના તમામ પોલીસ સ્ટેશનના પીઆઈ સહિત ઉચ્ચ અધિકારી ઉપસ્થિત રહ્યા હતા. પરંતુ કહી શકાય કે પોલીસ કમિશનર અને મંડળો વચ્ચે કોઈ એવા મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી જેમાં મંડળો નારાજ જોવા મળ્યા હતા. સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન પ્રમાણે ડીજે વગાડવાની પરમિશન મળી છે.
જેમ જેમ બેઠકો થતી જાય એમ એમ વચ્ચે ગોઠવતા જાઓ. એક એક મંડળમાંથી ચારથી પાંચ સભ્યો હાજર રહ્યા છે, એટલે ડીસીપીશ્રીઓ, એસીપીશ્રીઓ અને થાણા ઇન્ચાર્જશ્રીઓ ઉપસ્થિત ગણેશ મંડળના સદસ્યો, ગણેશ ફ્રેન્ડ્સ ક્લબના ધ્યાને રાખીને.
સાત સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ ગણેશ ચતુર્થીનું ઉજવણી થનાર છે. Vadodara શહેરમાં ગણેશ ચતુર્થી ધૂમધામથી ઉજવાય છે અને દસ દિવસ ચાલનાર આ કાર્યક્રમ સત્તરમીએ શ્રીજીનું મૂર્તિનું વિસર્જન સાથે સંપૂર્ણ થાય છે. તો Vadodara શહેર પોલીસ તરફથી આ ત્યોહાર અંગે કેટલાક પ્રકારના સુરક્ષા વ્યવસ્થાઓ આપણે ગોઠવીએ છીએ અને ભાગરૂપે લાંબા સમયથી આપણા પ્રેપરેટરી વર્ક ચાલી રહ્યું છે. તો શરૂઆતથી જ આપણે જે મૂર્તિ કલાકારો છે એમને જે કંઈ સૂચનાઓ આપવાના હતા અને આયોજકોને જે કંઈ ઇન્સ્ટ્રક્શન અને સંકલનના મુદ્દાઓ હતા તે અંગે પણ આપણે ચર્ચા કરી છે. તો આજે જ્યારે ત્યોહાર નજીક આવે છે તો શહેર પોલીસ ગણેશ મંડળો જે આપણે કહીએ બિગ ઓર્ગેનાઇઝર્સ જે જુદા જુદા વિસ્તારોમાં સોસાયટીઓમાં ગણેશ સ્થાપના કરીને સાર્વજનિક દર્શન માટેનું આયોજન કરે છે, એવા આયોજકો લગભગ શહેરમાં ટુ થર્ટી ટુ પંડાલ છે અને અન્ય કેટલાક લોકો લાઇસન્સ મેળવીને આ તહેવારનું આયોજન કરે છે. અમને આપણે જે પોલીસ વિભાગ તરફથી એમને સુરક્ષા સંબંધિત મુદ્દાઓ, પોલીસ અને ઓર્ગેનાઇઝર વચ્ચેના સંકલનના મુદ્દાઓ અને પૂર્વ તૈયારીના ભાગરૂપે અત્યારથી કરવાના કેટલાક મુદ્દાઓ અને જ્યારે સ્થાપના થાય છે ત્યાંથી દર્શનાર્થીઓના સુરક્ષા અને એમના હિતને ધ્યાને રાખીને મહિલાઓ, વરિષ્ઠ નાગરિકો, બાળકો, દિવ્યાંગો દર્શન માટે આવે તો એમને જે વોલન્ટિયર્સ આપણે કહીએ, સ્વયં સેવકોનો રાખીને દર્શન વગેરેના આયોજન માટેની સૂચના અને સાથે સાથે વિસર્જન વખતે જે નિર્ધારિત કૃત્રિમ તળાવોમાં જ વિસર્જન કરવા માટેનો એમના માટેના સૂચનાઓ આ બધા આજે ચર્ચા કરી છે. આપના પ્રયાસ રહેશે કે દસ દિવસ યોજનાર આ ત્યોહાર એક સુરક્ષિત, પારંપરિક અને ધાર્મિક જે માહોલમાં સારી રીતે ઉજવાય. એટલે સંસ્કારી નગર Vadodara ના જે ઇમેજ છે, આ ત્યોહારની જે પહેચાન છે અને વધુ બૂસ્ટ થાય અને તે રીતે આયોજન કરવા માટે કેટલાક મુદ્દાઓ ચર્ચા કરી છે. આયોજકો તરફથી પણ આપણને ખૂબ સારા એવું પ્રતિસાદ મળ્યું છે. હું માનું છું કે આ આવનાર દસ ગણેશ ચતુર્થીના દસ દિવસો સરસ રીતે ઓર્ગેનાઇઝરો તરફથી જે મૂર્તિ કલાકારોને ઓલરેડી આપણે ડાયલોગ કરી છે, તો અન્ય સ્ટેક હોલ્ડરો સાથે સંકલનથી અને જિલ્લા પ્રશાસન, મ્યુનિસિપલ કોર્પોરેશન અને એમના પણ સાથ સહકારથી એક સુંદર માહોલમાં, શાંતિપૂર્ણ માહોલમાં ધાર્મિક અને આધ્યાત્મિક જે એમના જોડાયેલું, જો કલ્ચરલ કન્ટેન્ટ સાથે જોડાયેલું આ તહેવારનું આયોજન કરવામાં આવશે અને વિભાગ તરફથી સંપૂર્ણ સપોર્ટ.
Vadodara પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમર સાહેબ દ્વારા આજે પ્રતાપનગર હેડક્વાર્ટર ખાતે એક ગણેશ મંડળની મિટિંગનું આયોજન કરવાની અંદર આવ્યું હતું. Vadodara પોલીસ કમિશનર શ્રી ખૂબ જ સંવેદનશીલ વ્યક્તિ છે. જ્યારે એમના પોતાના ઘરની અંદર પારંપરિક રીતે ગણેશોત્સવની ઉજવણી થતી હોય તો એ આ ઉત્સવનું મહત્ત્વ સમજે છે અને આખા ભારત દેશની અંદર જ્યારે આ ઉત્સવ બોમ્બે પછી જ્યારે Vadodara શહેરની અંદર ખૂબ જ રંગેચંગે ઉજવાતો હોય ને ખૂબ આટલી પ્રતિષ્ઠા મેળવતું હોય, સંસ્કારી નગરીના તમામે તમામ લોકો આની અંદર જોડાતા હોય, તો એની સર્વેનું મુદ્દાઓનું ધ્યાન રાખીને આજે આ મિટિંગની અંદર એમને અમુક મુદ્દાઓ જણાવ્યા છે, જેની અંદરથી ગણેશ મંડળો અમુક વસ્તુઓની અંદર સહેમત છે, અમુક વસ્તુઓની અંદર નથી. એ રજૂઆત પણ અમારી પોલીસ કમિશનર સાહેબે સાંભળી છે અને કાલે એક વાગે એક ટીમ બનાવી અને તમામ એ મુદ્દાઓ છે એના પર એક ચર્ચા કરીને ત્યાં આગળ અમને બોલાવ્યા છે કે આપણે બેસીએ અને સાથે મળીને અમે તમને કેવી રીતે પોલીસ ખાતું મંડળને કેવી રીતે મદદરૂપ થઈ છે, મંડળ પોલીસ પોલીસને કેવી રીતે મદદરૂપ થઈ શકે છે, એની તમામ ચર્ચાઓ થઈ છે.
કહેવા તો કયા મુદ્દાને લઈને જો ખાસ આપણે આવતીકાલે બી મિટિંગનું આયોજન કર્યું
એક ખાસ કરીને જે તારીખોનું જે આયોજન છે કે જે બધાએ સર્વે અગાઉથી ડિક્લેર કરી દીધી છે, એની અંદર એક રોક અત્યારે મૂકવાની અંદર આવી છે, જેને કારણે લઈને બધા જ અત્યારે દુવિધાની અંદર મુકાઈ ગયા છે અને એને જ કારણે અમે લોકો ખાસ કાલે મળવા માટે જવાના છે. આ જ મુદ્દો અમારો છે.
અને ડીજેની પરમિશન મળી ગઈ?
ડીજેની પરવાનગી છે છ ચારની, એ લોકોએ જે કીધેલ છે કે ભાઈ છ બે ચાર મિનિટની પરવાનગી, એની અંદર કોઈ વાંધો નથી, કોઈ તકલીફ નથી. ખાલી તકલીફ એટલી છે કે જે અગાઉથી જે તારીખો જે ડિક્લેર થઈ છે એની અંદર એક થોડુંક એમને બંદોબસ્ત પૂરતો નથી મળી રહ્યો, એના માટે એમને રજૂઆત કરી છે, એમને અમને જણાવ્યું છે, પણ અમે પણ સામે એની અંદર વાંધો આપીને એમને કીધું છે કે સાહેબ અમને વાત કરવા દો, એટલે એમને કાલે અમને બોલાવ્યા છે.